Hello friends, health shiva channel પર આપ સૌનું સ્વાગત છે. ચીયા સિડ્સ ખાઈને પણ તમે વજન ઘટાડી શકો છો. વેઇટ લોસ માટેનો ખૂબ સરસ મજાનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે ચીયા સિડ્સ. મિત્રો, ચીયા સીડ્સ એક એવી વસ્તુ છે જે તમારા શરીરની અંદર જાય છે એ પછી ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે તમારું પાચન તંત્ર એકદમ સરસ સ્ટ્રોંગ થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે અને જે ચિકાશવાળો પદાર્થના કારણે તમારો જે ખોરાક છે એને પાચન તંત્રમાં ધક્કો લાગે છે જવા માટે, એટલે તમારું પાચન તંત્રમાં ખોરાક એકદમ ઝડપથી પચી પણ જાય છે આરામથી. તો જેવી રીતે મશીનમાં ઓઇલિંગ કરીએ અને મશીન એકદમ મસ્ત ચાલે, એવી જ રીતે ચીયા સીડ્સ છે તે તમારા શરીરના અંદરના અવયવોને ઓઇલિંગ કરે છે, જેના કારણે અંદરના અવયવો સરસ મજાનું કામ કરવા માંડે છે, ચાલે છે. બીજું કે જે ચીયા સીડ્સ છે એની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. તો અહીંયા ચિયા સીડ્સની મદદથી તમારા શરીરની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ મળશે. તો ચિયા સીડ્સની મદદથી તમારા શરીરની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર, પ્રોટીન જેવા પોષક તત્વો મળશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. ડાયટ્રી નામનું સેલ્યુલોઝ નામનું ફાઇબર હોવાથી તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ મળી રહેશે. બીજું કે પ્રોટીન તત્વ હોવાથી તમારા મસલ્સને સ્ટ્રોંગ થાય છે, તમારા સ્નાયુ મજબૂત થાય છે, સાથે એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર છે જે તમારા શરીરની અંદર ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. એ ઉપરાંત જે ચીયા સીડ્સ છે એની મદદથી આરામથી વજન ઘટે છે. તો અહીંયા આપણે જોઈએ કે કેવી રીતે તમારે ચિયા સીડ્સનું સેવન કરવાનું છે. તો સૌથી પહેલાં રાત્રે એક ચમચી ચિયા સીડ્સને એક ગ્લાસ પાણીમાં પલાળી દો, સૂઈ જાઓ. સવારે એ એક ગ્લાસ પાણીની અંદર લીંબુ નીચોવો. અહીંયા ગરમ નહીં કરો તો ચાલશે, એમ જ નરણા કોઠે તમારે આ એક ગ્લાસ પી જવાનો છે. અને એ એક ગ્લાસ પીધા પછી દસ મિનિટનું વોકિંગ, પાંચ મિનિટ પેટની એક્સરસાઇઝ, સાથે તમારે પંદર મિનિટ પછી ચા કોફી નાસ્તો કરવાનો છે. એકદમ બેસ્ટ અને ઝડપથી તમને રિઝલ્ટ મળશે. તો ખરેખર હા, એકદમ ઝડપથી રિઝલ્ટ જોઈતું હોય, વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો સરસમાં સરસ આ ઉપાય છે. સિમ્પલમાં સિમ્પલ છે, બેસ્ટમાં બેસ્ટ છે. અને આયુર્વેદિક શોપ પર તમે જશો અને કહેશો કે ચીયા સીડ્સ જોઈએ છે, ચીયા સીડ્સ, એટલે આરામથી તમને મળી જશે. મિત્રો, આ સો ટકા અસરકારક છે. તમારી જઠરાગ્નિ શાંત કરે છે, અંદરના અવયવોને પૂરતા પોષક તત્વો મળે છે, સાથે તમારો શરીરની અંદર જે પગના દુખાવા છે, જે સ્નાયુના દર્દ છે એ મટી જશે. એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીંયા ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી નહીં બને, જૂની ચરબીનો યોગ્ય રીતે નિકાલ થશે. તો અહીંયા તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમને ભૂખ ઓછી લાગશે. એ ઉપરાંત વજન ઘટાડવા માટે બહુ સરસમાં સરસ ઘરેલું આ ઉપાય છે. તો ખરેખર ચીયા સીડ્સ આવી રીતે ખાઓ અને વજન ઘટાડો.